મારી ચેનલ Hasu Patelમાં આપનું સ્વાગત છે. આજે હું બનાવવાની છું ચણાના લોટમાંથી જાળીદાર ખમણ. તો ચાલો જઈએ મારા કિચનમાં. ચણાના લોટમાંથી જાળીદાર ખમણ બનાવવા માટે મેં અહીં બે વાટકા ચણાનો લોટ લીધો છે અને ગ્રામમાં જોઈએ તો અઢીસો ગ્રામ ચણાનો લોટ લીધો છે. અહીં એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે લોટને આપણે ચાળીને જ લેવાનો છે. લોટમાં ઉમેરવા માટેનું એક પાણી તૈયાર કરી લેશું. અહીં મેં એક વાટકો હુંફાળું પાણી લીધું છે. તેમાં ચાર ચમચી ખાંડ ઉમેરીશું. સ્વાદ અનુસાર નિમક ઉમેરીશું. બે ચમચી લીંબુના ફૂલ ઉમેરીશું. બે ચમચી તેલ ઉમેરીશું. થોડી હળદર ઉમેરીશું અને સારી રીતે ચલાવી લેશું. મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો લાઈક અને શેર કરજો. અહીં આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે આ પાણીને આપણે જ્યારે મિક્સ કરીએ છીએ ત્યારે એને એક જ દિશામાં આ રીતે ચલાવવાનું છે. લોટમાં થોડીક હિંગ ઉમેરીશું અને તૈયાર કરેલું પાણી ઉમેરી લોટને આપણે મિક્સ કરી લેશું. થોડું થોડું પાણી નાખતા જઈ અને બધું સારી રીતે મિક્સ કરી લેવાનું છે. લોટને બધું સારી રીતે મિક્સ કરી લેવાનું છે. એ ખાસ ધ્યાન રાખવાનું કે એમાં જરા પણ લમ્સ ના રહેવા જોઈએ. તો બધું સારી રીતે મિક્સ કરી લીધું છે. અહીંયા આપણે ખીરું છે આ રીતનું પતલું રાખવાનું છે. જો આપણે આ રીતનું પતલું ખીરું હશે તો જ આપણું ખમણ છે તે જાળીદાર બનશે. હવે આપણે આ લોટને ઢાંકી અને દસ મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. તો દસ મિનિટ થઈ ગઈ છે. તેમાં આપણે અડધી ચમચી બેકિંગ સોડા ઉમેરીશું અને વિસ્કરની મદદથી એક જ દિશામાં ચલાવી સારી રીતે મિક્સ કરી લેશું. અહીં સારી રીતે આપણે મિક્સ કરીશું તો તમે જોઈ શકો છો કે તેનો કલર પણ સેજ ચેન્જ થઈ ગયો છે અને ફૂલવા લાગ્યું છે.
અહીં આપણે જે બેટર પાથરવાનું છે તે માટે મેં એક વાસણ તેલથી ગ્રીસ કરી અને તૈયાર કરી લીધું છે. અહીં ખાસ ધ્યાન રાખવાનું છે કે વધારે તેલ અહીંયા લગાવવાનું નથી, નહીંતર આપણું ખમણ છે તે બેસી જશે. અહીં મેં પહેલેથી જ એક કુકરમાં પાણીને ગરમ થવા માટે મૂકી દીધું હતું, તો પાણી ગરમ થઈ ગયું છે. તો આપણે એક ડીશ મૂકેલી છે તેમાં બેટરને પાથરી દઈએ. અહીં ઊંડું વાસણ લેવાનું છે અને બેટરને પાથર્યા પછી આપણે એ વાસણને જરા પણ હલાવવાનું નથી. જો આપણે આ ડીશને ચલાવ હલાવશું તો એમાં જે આ એર બબલ્સ દેખાય છે એ બધા બેસી જશે અને આપણું ખમણ છે તે જાળીદાર તૈયાર નહીં થાય. હવે આપણે કુકરનું ઢાંકણ ઢાંકી દઈશું અને તેને વીસથી પચીસ મિનિટ સુધી આપણે એને સ્ટીમ થવા દઈશું. આપણું ખમણ સ્ટીમ થાય છે ત્યાં સુધીમાં ખમણ ભેગી જમવાની મજા આવે એવી કઢી તૈયાર કરી લઈએ. તે માટે મેં એક બાઉલમાં બે ચમચી ચણાનો લોટ લીધો છે. થોડી હળદર ઉમેરીશું, સ્વાદ અનુસાર નિમક ઉમેરીશું, એક ચમચી ખાંડ ઉમેરીશું, થોડી હિંગ ઉમેરીશું અને એક ચમચી લીલા મરચાં વાટેલા છે તે લીધા છે. બે વાટકા પાણી ઉમેરીશું અને બધું સારી રીતે ચલાવી લેશું. લમ્સ ના રહે તે રીતે આપણે મિક્સ કરી લેશું. અહીં બધું સારી રીતે મિક્સ કરી લીધું છે. આપણે બજારમાં જે કઢી મળે છે ખમણ ભેગી તે પાણીમાં જ બનાવતા હોય છે, પરંતુ તમે પાણીની જગ્યાએ છાશનો ઉપયોગ પણ કરી શકો છો. કઢીને વઘારવા માટે મેં કુકરમાં અહીં બે ચમચી તેલ ગરમ થવા માટે મૂકી દીધું છે. તેલ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે થોડી રાઈ ઉમેરીશું, લીમડાના પાન ઉમેરીશું અને બધું સારી રીતે સંતળાઈ જાય એટલે આપણે કઢીને વઘારી લેશું. એ કઢી સારી રીતે ઉકળી ગઈ છે, તેમાં ધાણા ભાજી સ્પ્રિંકલ કરી લેશું અને ગેસની ફ્લેમ બંધ કરી દેશું. તો વીસ પચીસ મિનિટ જેવો સમય થઈ ગયો છે, તો આપણે ખમણને જોઈ લઈએ.
આપણે ખમણને ચપ્પુથી ચેક કરી લેશું. તો ચપ્પુ છે સાફ બહાર આવે છે, મતલબ કે આપણું ખમણ છે તે કૂક થઈ ગયું છે. આપણું ખમણ ઠંડુ થાય છે ત્યાં સુધીમાં ખમણ ઉપર રેડવાનો વઘાર તૈયાર કરી લઈએ. તે માટે મેં તેલ ગરમ થવા માટે મૂકી દીધું છે. તેલ ગરમ થઈ ગયું છે. આપણે તેમાં રાઈ ઉમેરીશું, લીમડાના પાન ઉમેરીશું અને લીલા મરચાંની કટકી ઉમેરી દેશું. અહીં મેં ખાંડવાળું પાણી તૈયાર કરી લીધું છે. તેમાં તૈયાર થયેલા વઘારને આપણે ઉમેરી દઈશું. અહીં આપણું જે ખમણ તૈયાર થયું છે તેને હવે આપણે ડીમોલ્ડ કરી દઈશું. તો અહીં તો અહીં તમે જોઈ શકો છો કે જાળીદાર ખમણ આપણું તૈયાર થઈ ગયું છે. આપણે તેને કટ લગાવી દઈશું. ખમણને આપણે કટ કરી લીધા છે. તૈયાર કરેલો વઘાર આપણે તેની ઉપર સ્પ્રેડ કરી દઈશું. આ રીતે બધો જ વઘાર છે એ આપણે ઉપર રેડી દઈશું ખમણ ઉપર. વઘારને સારી રીતે સ્પ્રેડ કરી દીધો છે. હવે આપણે તેને સર્વ કરી લેશું. તો તૈયાર છે આપણા જાળીદાર ખમણ. આ ખમણ તમે પણ બનાવજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. Thank you for watching.